কিনে <laughs> તામુ તો બેડલા અમે ચીકારી બેડલા આમ પાંચ કલાક કોડિયાની છે ને ને નિસ નિ તલવાં દાન નિસ રીવાં દાન જંગલોગે એમન બેવાર એ ભાઈઓ દેખજો કે વાળા બેવારનો રૂટ સુધી ફેરવ દઈ બેડા ર રોડ લામતે તેલા બેડા રોડ હે નાઈ નમલા એમ બેવાર લે એ કોબે એમ એમ એવું બેતી આંગલોગે ખરાબ આસરોન કરે ભાલા આસરોન ભાલા આસરોન લુક કે બેડા તો આમ કણ કાળો એ ક પોઈન્ટ મૂકી દીધી ક પોઈન્ટ એ ભાઈઓ જાઓ સા લો જા ગાડી

मैंने मेरा चक्कर कर दिया अब मैं आठ मामला देखना वाला हूं मैं चक्कर कर रहा हूं मैं आठ मामला देखना वाला हूं आठ मामला देखना सर